નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, અંગ્રેજીની કચાશને દૂર કરવા માટે અને વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષામાં English grammarમાં સારું સ્કોરિંગ થાય એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના બે નિયમો જોઈએ છે. પણ એ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જોઈએ વિગતો. હા, આ મુદ્દો પણ સબ્જેક્ટ વર્બ એગ્રીમેન્ટનો છે કે ક્રિયાપદ એક વચનમાં આવે કે બહુવચનમાં. પુસ્તકનું ટાઇટલ બહુવચનમાં હોય તો પણ ક્રિયાપદ છે એ એક વચનમાં આવે. એટલે કે ટાઇટલ બહુવચનમાં હોય, પુસ્તકનું ટાઇટલ બહુવચનમાં હોય તો ક્રિયાપદ એક વચનમાં આવે છે. જનરલી નામ બહુવચનમાં હોય તો ક્રિયાપદ બહુવચનમાં આવે છે, પણ જો ટાઇટલ હોય તો પછી આપણે ત્યાં ક્રિયાપદ છે એક વચનમાં આવે. A Tale of Two Cities are a novel નહીં, શું આવશે? Is a novel, કારણ કે આ એક નવલકથાનું ટાઇટલ છે. A Tale of Two Cities is a novel, તો આ વિધાન, આ વાક્ય સાચું થશે. Sons and Lovers are a novel, તો આ એક ટાઇટલનું નામ છે પુસ્તકનું, તો અહીંયા ઇઝ આવશે. એક આવો બીજો શબ્દ વારંવાર પરીક્ષામાં પૂછાય છે, દાખલા તરીકે the Arabian nights, right? આ પણ પુસ્તકનું ટાઇટલ છે, એટલે આની સાથે પણ એક વચન જ આવે, ઇઝ આવે, આર ના આવે. એટલે આ મુદ્દો છે તમે ધ્યાનમાં રાખો. હા, એના પછીનો જે મુદ્દો છે એ મુદ્દો ટેન્સને લગતો છે, રાઈટ? અને પરીક્ષા માટે આ મોસ્ટ આઈએમપી કહી શકાય તેવો મુદ્દો છે, કારણ કે આમાં મોટાભાગના વિદ્યાર્થીઓ ભૂલ કરે છે અને જવાબ ખોટો લખે છે. મુદ્દો શું છે? It is time પછી જો કોઈ સબ્જેક્ટ આવે તો તેની સાથે ભૂતકાળ આવે છે. આ મુદ્દો ધ્યાનમાં રાખો. ત્રણેક બાબતો છે. It is time, એના પછી સબ્જેક્ટ હોય અને ત્રીજો મુદ્દો છે ક્રિયાપદ ભૂતકાળ આવે. It is time he tells her the truth, તો આ વાક્ય એ ખોટું છે.
It is time છે, એના પછી આ સબ્જેક્ટ છે, તો અહીંયા ભૂતકાળ આવવું જોઈએ. It is time he told her the truth. અને એનું ગુજરાતી શું થશે? હવે તો એણે તેણીને સાચું કહી દેવું જોઈએ. મીન્સ એ કહેતો નથી, એનો અર્થ એવો થશે. It is the time the children are in the bed. તો આ વાક્ય ખોટું છે, કારણ કે it is time આપ્યું છે, એના પછી આ સબ્જેક્ટ આપ્યો છે, રાઈટ, કર્તા, તો એના પછી ભૂતકાળ આવે, તો આર ના આવે, પણ અહીંયા બહુવચન છે એટલે શું આવે? Were. It is time the children were in the school. અત્યારે છોકરો શાળામાં હોવા જોઈએ, પણ એ શાળામાં નથી, બીજે ક્યાંય ગયા છે, રાઈટ? એવો એનો અર્થ થાય છે. યાદ રાખો, પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી આ રૂલ છે. It is time પછી સબ્જેક્ટ હોય તો ભૂતકાળ આવે છે. પરીક્ષાની તૈયારી કરવા માટે અમારા આ ત્રણ મહત્વના પુસ્તકો છે: Comprehensive English Grammar and Composition, Golden Rules of English Grammar, બંને વ્યાકરણને લગતા પુસ્તકો છે, અને ત્રીજું પુસ્તક Easy Way to Learn Difficult Words એ વોકેબ્યુલરીને લગતું પુસ્તક છે. ત્રણેય પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. હા, આ ઉપરાંત અમારી બે વિદ્યાર્થીઓને ઉપયોગી થાય એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો અમારી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.